તો મિત્રો, આજે છે સાતમ આઠમ ને ભાઈ સાથે ફરવા જવાનો પ્લાન કર્યો છે.
સાતમ આઠમ બે ભેગું નથી, એકલી સાતમ છે ખાલી.
આજે હા તમે કાલે જાય આઠમના, હજી નોમ દસમ 5-6 દી ફરવું છે.
હા.
તો આજે પેલો દિવસ છે અને નીકળી ગયા. શ્યામભાઈ આમ દૂર ફાંકી બનાવવા ગયા લાગે. શ્યામ આ કૂતરાને રમાડે છે અત્યારે દીપકભાઈ.
હા,
તારા જેવું મેચિંગ મેચિંગ કર્યું,
મારે જેવું મેચિંગ કર્યું, પણ ભાઈબંધ તારો છે ને એટલે મારે વ્યવહારે બોલાવવો પડે એને.
એવું રાખી. તો મિત્રો, અત્યારે જાય છે આપણે કિલેશ્વર ઘુમલી બાજુ, મતલબ કિલેશ્વર નથી જવાના, ઘુમલી અને આશાપુરા માતાજીના મંદિરે જવાનો પ્લાન છે. તો વરસાદ ઓછો આવે તો વધારે સારું. તો અત્યારે કેતનભાઈ આવે છે, તો એની રાહ જોઈને કલાક છે ઊભા, પણ હજી પહોંચ્યા નથી. કેતનભાઈ બેહાડી લે,
ભાઈ, હાલો.
ભૂદેવ આવે.
ખોટું આવ્યા.
તો મિત્રો, અત્યારે પેટ્રોલ પુરાવા પહોંચ્યા હે. કેતનભાઈ કઈ નાખી દે પેટ્રોલ ના, પછી નીકળી હવે.
આ એક તારું આ વ્લોગ વાળું એક
લોગ વાળું
કેટલા વગાડો એન
અરે લેટ થઈ
આમાં
તો કોણ ગાડી બદલાવે છે.
ગયો યાર.
મારે એવું ચાલે. રવિભાઈ શું હાલે?
મજા મજા તમે ગયો. આવી ગયા તમે?
બસ અહીં અમે
પેલા પૂગી આવ્યા અમે.
તમે બ્લોગ બનાવવામાં
સેલિબ્રિટીને વાર લાગે ને,
ના, શું એમાં શું થયું ખબર છે?
જ વાહે રહી ગયા.
આમાં એક તો બીજાની ગાડી, એમાં પછી બ્રેક ટાઈટ કરાવી, બ્રેક ટાઈટ કરાવીને.
સેલિબ્રિટીને વાર લાગે ને એકચ્યુઅલીમાં. હા, સિક્યુરિટી વાળાને પહેલાં મોકલવા પડે. તો અત્યારે આવ્યા હતા આપણે ત્રિવેણી સંગમ. ચાલો, તો ફાઇનલી અહીંયા બાઇક પાર્કિંગ કરી દીધું ભાઈએ, અને હવે આ ગાડી આવે છે. કરો કરો કરો. અત્યારે ફાઇનલી ચાલુ કર્યું છે, પણ ગરમી થોડીક વધારે છે. વરસાદ અત્યારે છે નહીં, વાતાવરણ છે વરસાદ જેવું, પણ ભાઈબંધ બાકી બધા આગળ જાય છે ને આપણે હવે ધીમે ધીમે ચાલુ કરીએ.
જો તો લઈ આવે.
હેલો, થાકી ગયા?
ના ના, થાક શું લાગે?
આ બધા થાકી ગયા નમાલા.
કઈ નથી થાય તો આપણે હાલીએ.
બ્લોગમાં લઈ. અરે ના.
વારંવાર તું મને બ્લોગમાં લે છે, મને શરમ આવે મને કે ભાઈ.
ના ના ભાઈ, તમને શરમ આવે એવું કરે.
પછી મને સેલિબ્રિટી વાળું ફિલિંગ થાય.
ના ના, સેલિબ્રિટી. રવિભાઈ ક્યાં રહી ગયા?
પણ
માગે ક્યાં હે? નીચે જ રાખી દીધી બોલાવે.
અરે ટાંગો થાય માસીને.
તો થાકીને ટેકો લેતા લેતા ઉપર ચડે છે. કેતનભાઈ ચડી ગયા ને મારી હાલત જો ખરાબ થઈ ગઈ, ગરમી બહુ છે ને વાહે તો ધીમે ધીમે આઈલા આવે છે બે. તો મિત્રો, હવે આપણે અહીંયા આવ્યા છે, અહીંયા મંદિર છે બાજુમાં, નવલખા મંદિર કીએ. નવલખા મંદિર છે ને ભાઈ?
હા.
ભણવામાં આવતું અમારે 11મા ધોરણમાં નવલખા મંદિરનું.
હવે યાદ નહીં હોય તો.
યાદ છે એટલે તો બોલ્યો, 11મા ધોરણમાં આવતું અમારે.
એ દીપક, હા.
ના, પેલા અમારે
હાલો હાલો.
હાલ ભાઈ, પાડવા દે ભાઈ.
ઓ યાર, મને આને આમ ફિગર એવો ગમે છે.
પાછી મારી બ્રેક નહીં લાગે, તને ખબર છે.
જો જો એના વાંધા જ આ ખોટા વેડા કરે ને, આમ આમ શું કરે છે? જાણે કોઈ દી જોયું ના હોય ગામમાં એવી રીતના.
અહીંયા એલા એકાદો મેં ચકડોળ રાખ્યો હોત ને તોય હાલ તો મારું.
બધાયનું હાલે, ભેગું અમારું હાલે.
હું ચકડોળમાં બેઠો છું.
હલે બ્લોગર, તારે જવાનું છે?
હા, તો આપણે જવાનું જ હોય.
જા જા. એક ભાઈ ચડી ગયો, આ બીજા માટે ચડે છે હવે. આ વ્લોગર થી મને એવું નથી લાગતું ચડાઈ જાય. હા, વ્લોગર એ ચડી ગયો ભાઈ, હાથ ઉપર કરી દેજે.
તારે ચડવું તો આવી જા. મિત્રો, અત્યારે જોઈ શકો છો લોકેશન, ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો અને દીપકભાઈ થોડોક થાકી ગયો છે. ને આ છે નવલખા મંદિર. અત્યારે તો ખંડિત અવસ્થામાં છે, પણ પહેલાં બહુ પ્રાચીન મંદિર હતું. અહીં ઘુમલી આશાપુરા માતાજીના મંદિરની આગળ જ છે આવેલું સૌથી પહેલાં. અને આ છે આભાપરા ડુંગર, તો જોઈ શકો છો.
મિત્રો, વરસાદ હતો અને પલળી ગયા છે.
કાટ પેલા ડિલેટ.
મિત્રો, ફાઇનલી આટલા શનિદેવ પહોંચ્યા અને રસ્તામાં વરસાદ હતો તો પલળી ગયા હઈ.
આખું ટી શર્ટ ભીનું થઈ ગયું ભાઈ, પણ મજા આવી, ગરમી બધી નીકળી ગઈ.
બાર બાર બધું બગડી ગયું છે ને પાણી હતું રસ્તામાં. એવું ચાલુ વરસાદ એનો તો વિડીયો નતો ઉતાર્યો. હવે આટલા શનિદેવ તો દર્શન કરી લઈ, ભાણવડની નજીક થાય. ને સામે અહીંયા જોઈ લ્યો, નદી છે. નદીમાં પડવું?
ના ભાઈ ના.
નદીમાં પડવું નથી, ના પાડે છે. અને પહેલાંનો એક વખત આવેલા છે, એ બ્લોગ તમે જોયો હશે કદાચ. કેતનભાઈ ભેગા પહેલી વાર આવ્યા ને આજે શનિવાર જ છે ને કેતનભાઈ?
સારો દિવસ છે, શનિદેવ છે ને શનિવાર બધું.
પાછી હાતમ માથેથી. દર્શન કરવા અંદર ગયેલા છે. ફાઇનલી આવી ગયા છે બગોદર ગામમાં સૂર્ય મંદિર, અંદર નવગ્રહ મંદિર. મિત્રો, ફાઇનલ લોકેશન જોઈ શકો છો. આ લોકેશન પછી દેખાડીશ, પહેલાં અત્યારે દર્શન કરી આવી. નવગ્રહ મંદિર, સૂર્ય મંદિર છે.
માજીનો ફોટો આપજો ને ભગવાન.
તો મિત્રો, અત્યારે બપોરનો સમય છે અને ફ્રેન્ડ ભેગા આપણે લીધા છે મેચ. તો અમે ત્રણ એક ટીમમાં છે, છ જ જણા હતા, કેતનભાઈ, દીપકભાઈ ને હું અને બીજા અને જીનકા છોકરાઓ છે એ લોકો સાથે રમી છે અહીં તો.
જાજુ આવડે છે જમનિયા ફેંક હાલ. પાછળ વયો જા.
હાલ એક પૂરી અવર, એક પૂરી, હા, એક અવર પૂરી ભાઈબંધ.
તો ફ્રેન્ડ અહીંયા મતલબ ક્રિકેટ રમી છે મસ્તીમાં. તો ફાઇનલી બે ઓવર પૂરી નથી થઈ, જીતી ગયા. જીતી તો નહીં ગયા, ડ્રો થઈ ગયો. પેલી જ બોલમાં આઉટ થઈને કેવું લાગે છે તમને? પેલા બોલમાં આઉટ હગાઈ એવો પ્લેયર આઉટ થઈ ગયો, એ નાના છોકરાઓથી.
ચીટિંગ કરતા હે તું.
ઓય, જા જા.
પેલા દડો ટ્રાયલ હોય હવે.
ભાઈ, એકને બાપા.
ચાર.
મને એક ઓવર રમવા દે, પછી તમારી પ્લેટ જ કરું. હા, હું તમને
વાહ ભાઈ બન, હવે ભાઈ આઉટ કરી નાખો. ઓલા આઉટ એક ઓવરમાં બધે. હવે ફિલ્ડિંગ કરો, ફિલ્ડિંગ કરો. ચાર. નાના છોકરાને રમવાને, નાના છોકરાને હેરાન કરો. વિકેટ, વિકેટ.
તું તો રમતો નથી તો હું હોય ઘરે.
હા, એમ આવો ત્યાં આઉટ, વિકેટ. નાના છોકરો ભાઈ બન.
ફાસ્ટ બોલ ના હાલે, આમાં ફ્રી હિટ મળે.
હા, કઈ નહીં મૂકી.
હા, એમ.
આ નો બોલ કહેવાય.